નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કિમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા ઓલપાડ તાલુકાના વડોલી, ઉમરાછી, કિમામલી, કઠોદરા ગામ બેટમાં ફેરવાયા છે. ત્યારે મંત્રી મુકેશ પટેલે ટ્રેક્ટરમાં બેસી વડોલી ગામની મુલાકાત લીધી હતી. સુરતમાં છેલ્લા કેટલાક દિવસથી ભારે વરસાદ ખાબક્યો છે, ત્યારે કિમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ઓલપાડ તાલુકાના વડોલી, ઉમરાછી, કિમામલી, કઠોદરા ગામ બેટમાં ફેરવાયા છે. ત્યારે મંત્રી મુકેશ પટેલે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા. મુકેશ પટેલે વડોલી ગામની મુલાકાતે પહોંચી લોકોની આપવીતીની જાણકારી મેળવી હતી. હાલ મુકેશ પટેલે એનડીઆરએફની બોટમાં બેસી વડોલીના પૂર પીડિતોને તાગ મેળવ્યો હતો. મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતની ભાજપની સરકાર તમામ પરિસ્થિતિને પહોંચી વળવા તૈયાર છે. મુકેશ પટેલે કંટ્રોલ રૂમમાં તમામ વિગત અપડેટ રાખવા તેમજ સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. મુકેશ પટેલે વધુમાં જણાવ્યું હતું કે ઓલપાડના જે ગામોમાં પાકને નુકસાન થયું હશે તો તેનો સર્વે કરવામાં આવશે અને વળતર ચૂકવવામાં આવશે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.